હાલો, વરસાદ ક્યાં છે? ક્યાં વરસાદ છે? ભણવા જવું પડે એટલે ને. હાલો તો જો ઓલો ભાઈ શું પૂછે એમ જો.
કેમ ભણવાનું જવું હે?
હા તો હું પૂછે પૂછતો હાલ આવે છે કા. બૂટ લઈ દે ને ચંપલ લઈ દે ને કાર્તિક ને નિખિલ ને ખુશાલી. એ ખુશાલી ને વાહન છે. વરસાદ છે? હે નથી? અંધારો છે ને બહુ. હે આજ Bhadravi જો કાર્તિક પાણી પાવા જવાનું છે આપણે.
હા.
સારું બેન હોય તે મસ્તીના તૈયાર થઈ જશે. તું જ પાણી રેડવા આવીશો ભોળાનાથના મંદિરે. અમારે નિખિલભાઈ જાય છે સ્કૂલે. હે નિખિલ, તારે આવવાનું છે પાણી પાવા? નિખિલને પાણી પાઈ દે ને પછી ત્યાંથી નિહાળે મૂકી આવશું. કા કા નિખિલ, મોઢું બગડી જશે કેદુના ભણવા ગયા નથી. અમે ભોળાનાથના મંદિરે આવી ગયા છે પાણી ચડાવવા કાર્તિક નિખિલને. હાલો તો છે ને એક વાગે છે. હા, છત્રી નીચે રખાય, છત્રી નીચે રાખ. હાલો તો ઉતારો. હાલ આરું લઈ જાય.
કોને?
આરું અહીં લેતા આરું ને તમે બે રેડી જો પાણી. આરું હાલ ખુશાલી ની બે આવી જાવ તો. લાય છત્રી જા તું ને કાર્તિક બે રેડજો. ખુશાલી પગે લાગજો. ચાલો રેડજો. આ બાજુ કાર્તિક આવી જાય અહીં રેડી જો. હાલો પાણી પાણી રેડે છે ખુશા કાર્તિક ને જો રેડી દીધું પાણી છે. પગે લાગી ગયો કે પગે લાગી ગયો? તું લાગી હારું પગે? નિખિલ તું પગે લાગ્યો ને? એ તો લાગી ગયો. આમ ખુશાલી બેન તો હજી પગે લાગે. સાવ પગે લાગી જે જે કર લો. જય ભોળાનાથ, રામ લક્ષ્મણ જાનકી, હનુમાન દાદા ને જો રામજી ભગવાન છે કાર્તિક, શ્રી રામ છે જો છે ને. આપણે ભોળાનાથ કહેવાય પણ રામજી ભગવાનનું મંદિર છે.
બધે અયોધ્યા
હે, શું છે? કાનો. હા, કાનો હોય તે છે. હાલો હાલો, પગે લાગી લીધા ને? હે હે, રામનું તીર્થ હોય ને. સ્થાન કર લે. અમે દર્શન કરી લીધા છે અને પીપાને પાણી પાઈ દીધું છે. સંપલ ના પહેરવાનું. પાણી પાઈને અમે આવી ગયા છે સકુબેનના રૂમે. થાકી ગયા, ડાળી ચડી ગયા. સકુબેન કાંઈક બકાલું જો દેહમાંથી બકાલું આવ્યું લાગે સકુબેન. હા, સકુબેન ને દેહમાંથી બકાલું આવ્યું છે. આપણે લેતા જાય થોડું એટલે એમ. સકુબેન રસોઈ બનાવવા મળ્યા છે. જુઓ,
દે તો.
ક્યાં શાક બનાવ્યું
આ રીંગણાનું ઓલું રીંગણા બટાકાનું બે શાક કરવાના છે.
સકુબેન? બે શાક બનાવ. હોમ માર્યા છે ને તે
સોમવાર રહેશે કોનાનો રીંગણા રીંગણા નથી ખાતા.
અને મીરભાઈ શું કરે છે? શિવલિંગ બનાવી છે હાથીને કે કેટલી શિવલિંગ બનાવી?
108.
108 શિવલિંગ બનાવી.
મંદિરે આવ્યો તો તમને કઈ પીપળે પાણી પાવા.
અમે ગયા તા ને. હા, એટલે કાર્તિકભાઈ જો પીલા પીલા તાણી કા પાણી પાઈને વીવે ને ઈને પપ્પા સવારમાં જ પાણી પાઈ આવ્યા હતા ને પાછું મેં કીધું હાલ આપણે પાછા પાણી પાઈ આવી કા, કારણ કે એને 7 વાગ્યા પાણી પાઈ દીધું.
હા હા,
ખુશી બેન
મેં 6 વાગે ને પાડી.
કેટલા વાગ્યામાં?
6.
6 વાગ્યામાં. અમારે 6 વાગ્યામાં પથારી પડ્યા હતા કાર્તિક.
સાડા પાછા ઓલા મોટા મંદિરે ગયો તો રાય રાય પાછા આવ્યો.
તો અમારે તો પણ કાર્તિકને મોડું ભણવા જવાનું હતું એટલે એના પપ્પાને મોડું જવાનું હોય એટલે હે સકુબેન 10 વાગે ગયા હતા, હું જ મોડી ગઈ 12 વાગે.
હું ગઈ છે 10 વાગે. 10 વાગે.
ગામની વાહે શું એટલે હાલ આપણે શિવલિંગ જોઈ આવી. મયુરભાઈ 108 શિવલિંગ બનાવી. જો કેટલી શિવલિંગ છે, આ નાની નાની બધી શિવલિંગ જ છે કા. ફૂલડા ને એને ભોળાનાથની લિંગ બનાવવાનો બહુ શોખ છે. ભોળાનાથનો ભગત છે અમારે કા. મંદિર બનાવવા રાખે પછી પાછું વીખી નાખે ને પાછું બનાવે, શિવલિંગ બનાવે રાખે. જો મસ્ત શિવલિંગ બનાવી છે.
એ તો ખોખું બોલ આઈ કો જો
ગણપત દાદા છે, હમણાં ગણપતિ આવશે એની મૂર્તિ બનાવવાની છે કે
ગણપતિ.
હા, બનાવવાની છે, તૈયારી લાવવાની.
ક્યારે લાવવાના છે તમે?
હા, આ બિહારવાના છે અંદર.
હે કાર્તિક, તું આવે કે નહીં? અહીં અંદર જ બિહારવાના છે.
મુદ્રો જઈ.
એટલે અમારા ભાણાભાઈ છે ભોળાનાથના ભગત કા. હા, દર્શન થઈ ગયા.
આટલા છે.
પગે લાગી ગયો લ્યો તે કાર્તિક, પગે લાગી ગયો ભોળાનાથને.
હાલે.
જો ચોકલેટો મળ્યા છે મયુરભાઈ દેવા.
આ એક ઓલી
ભોળાનાથની પ્રસાદી છે.
આ ખુશાલી.
ખુશાલીના ચોકલેટ હશે તો બીજું કાંઈ નહીં જઈ કા ખુશી?
હાલા ચોકલેટ આલ્યો.
મને પણ દીધી છે ચોકલેટની પ્રસાદી. ચોકલેટ દીધી તને ભાઈએ? ભાઈએ ચોકલેટ દીધી. અમારે આરુબેન હવે ઘેર જાવ છે ને? ઘેર જાવ તો 12:15 થઈ ગયા છે ને તારા દાદા આવી જા.
Bhadravi.
હાલો સાહેબ.
દાદા નહીં.
હારું ના દાદા.
આ એમ.
બેન જો બકાલું ભરવા મળ્યા છે, સોળી ને ભીંડો ને ઘા સગું બેન.
હા.
દેહમાં આવે કેમ એને વાડી હોય એમ ભરવા મળ્યા. એને દેહમાં આવે એમાં જબલા ભરે છે એટલે.
આઈને તો રોજ ખાતા હોય.
હા.
કે ખાઈ.
હા, દેહનું ખાવી થોડુંક.
સીવડા તો બે જ છે, સીવડા.
સીભડા નથી જોતા નથી ઉપર વાળા આપ્યા.
છે અંદર કઈ.